જોવા આપણે અત્યારે છે ને વરસાદ ચાલુ થયો છે, અત્યારે એક વાગ્યા જેવો ટાઈમ થયો છે. Good morning everyone. તો આજે આપણે સિક લીવ ઉપર છીએ, તો થોડું કંપનીમાંથી આરામ મળેલો છે આજના દિવસે. તો આજે છે ને મસ્ત આરામથી બધો દિવસ ચાલશે, મોસ્ટલી આરામ જ રહેશે. અત્યારે જો તમે અગિયાર ને એકવીસ થઈ છે અને આપણે અહીંયા વઘારેલી રોટલી અને ચા, આ બ્રંચ જેવું અહીંયા આજે થવાનું છે. બ્રેકફાસ્ટ અને લંચ એ બંને તો કરવાની હવે કેપેસિટી રહી નથી, એટલે બ્રંચ જેવું આપણે કરીશું. અને એ બી છે કે અહીંયા તમે જો તમારી જોબ બેસવાની હોય આઠ નવ કલાક ડેસ્ક ઉપર બેસીને કામ કરવાની, તો પછી તમને શું કહેવાય પ્રોબ્લેમ થાય, એટલે પછી તમારે બધું ડાયટ ને બધી વસ્તુમાં ધ્યાન રાખવું પડે, ચાલવા જવું પડે ને એ બધું. પહેલાંના જમાનામાં લોકો ખેતી કરતા તો એટલું બધી વસ્તુ ખાઈ શકતા ને બધું કરી શકતા. હવે તો ઇન્ડિયામાં સિટીમાં એવું થઈ ગયું ને એમાંય પછી તમે કેનેડા આવી જાઓ તો પછી આવી રીતે બધું ચાલે. ચાલો તો આપણો હવે બ્રંચ રેડી થઈ ગયો છે, કાઇન્ડ ઓફ નાસ્તા જેવું છે આજના માટેનું. હજી આપણે લંચ છે એમ તો જોઈએ, આમાં જ લાગે છે આપણું પતી જશે. અને આપણે આપણો ટ્રાવેલ બ્લોગ બી ચાલુ કરી દીધો છે જોવાનો. આપણે પેસેન્જર પરમવીરને જનરલી ફોલો કરતા હોય છીએ અને એના બ્લોગમાં મજા આવે, આખી દુનિયાના દેશમાં જઈ જઈને બધું બતાવે, એટલે આવું છે. અને બારે આપણે એકદમ તડકો અને સારું એવું વેધર છે, બારીમાંથી દેખાય છે. સારું ચાલો તો હવે બતાવીએ આપણે. જો આપણે અત્યારે છે ને વરસાદ ચાલુ થયો છે, અત્યારે એક વાગ્યા જેવો ટાઈમ થયો છે અને એક વાગ્યાના ટાઈમથી લઈને આમાં વેધર એપમાં એવું બતાવે છે કે વરસાદ છે ને એ છ સાડા પાંચ સુધી આવો ને આવો રહેશે અને છ વાગે ઝરમર ઝરમર જેવો છે અને છ વાગે છે ને એ વરસાદ પૂરો થવાનો છે એવું વેધર એપમાં બતાવે છે. એ પંચ્યાસીથી નેવું ટકા કેસીસમાં છે ને વેધર વેધર એપમાં જે બી બતાવે ને જનરલી થાય, પણ સમર આવે ને ઇવન વિન્ટરમાં બી એવું હોય કે વીસ ટકા કેસમાં એવું નોય થાય એમ. પણ અહીંયાની વેધર એપ છે, અહીંયા જે બી ડેટા હોય છે વેધર એપમાં એ જનરલી રિલાયેબલ હોય છે, એટલે તમે છે ને પ્રેડિક્ટ કરી શકો. અહીંયા કઈ બી જગ્યાએ તમારે સવારે કે જોબ પર જવું હોય બહારે કે ગમે ત્યારે એવી રીતે બહારે જવાનું હોય ને એટલે છે ને નક્કી હોય કે વેધર એપમાં જોઈ લ્યો, એ પ્રમાણેના કપડાં ને બધું ગિયર ને બધી વસ્તુ એ પ્રમાણે જ પ્રિપેર કરવાની હોય. એટલે જો આ ભાઈબંધ જાય છે રેનકોટ પહેરીને સાયકલ લઈને, પણ અત્યારે થોડો થોડો આવો જ જનરલી વરસાદ હોય, કદાચ થોડો ફાસ્ટ વરસાદ આવે ને તો એ છે ને એ વરસાદમાં મતલબ અડધી કલાક કે પંદર મિનિટ માંડ રહે પછી વયો જાય. પણ આવો ઝરમર ઝરમર જેવો વરસાદ છે ને એ વધારે હોય છે જનરલી. અત્યારે વેધર છે ને તડકો વયો ગયો છે, વાદળછાયા જેવું વાતાવરણ છે. અને અમારે જો અહીંયા બે કુંડા લાવી આવ્યા છીએ, આમાં હવે ફુદીનો કે એવું બધું વાવવાનું ચાલુ કરી છે, કોથમીર ને એવું બધું જોઈ ગયા અહીંયા ઉગે છે કે નહીં. એટલે એ રીતનું છે, બાલ્કનીમાં આ રીતનું ઉગાડવાનું ચાલુ કર્યું છે. આ જે છે ને ટ્રક, એ આપણે ડ્રાયવોલના બોર્ડ હોય ને, જે શીટ, ડ્રાયવોલ શીટ કે જે અહીંયા જીપ્સમ બોર્ડની ના બોર્ડથી છે ને દિવાલો બનાવતા હોય ઘરમાં, એ એના માટેનું છે ને લિફ્ટ કરવા માટેનું ક્રેન જેવો ખટારો છે. એ ક્રેનમાં છે ને ખટારો એ રીતનો જ આવે. તમને અહીંયાથી જાય ને એટલે દેખાશે, ત્યાં છે ને બે ડ્રાયવોલના અહીંયા આગળ ખટારાની કેબિનની પાછળ જ જે બે વ્હાઇટ કલરના બોક્સ દેખાય છે ને, એ ડ્રાયવોલ બોર્ડને થપ્પા મારેલા છે. કોઈ બી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એ ભાઈબંધ જાતો હશે અને જે આ ક્રેન તમને દેખાય ને એ ક્રેનથી છે ને એ ઉપાડશે. જો દેખાય, આ જે બાંધેલા છે ને ડ્રાયવોલની સીટ્સ છે બધી, એ રીતનું છે અહીંયા આપણે કેનેડામાં કન્સ્ટ્રક્શન છે ને હાઈ રાઇઝ બધા બિલ્ડિંગ કોન્ક્રીટના સ્લેબ ને એવું જ બધું હોય, પણ અહીંયા વિન્ડોના પરફોર્મન્સ ને રેટિંગ છે ને એ બહુ હાઈ હોય, કારણ કે માઇનસ ત્રીસ માઇનસ વીસ ડિગ્રી એ રીતનું ટેમ્પરેચર, પ્લસ સમરમાં પ્લસ ત્રીસ ડિગ્રી, એટલે ટોટલ પ્લસ પચાસથી લઈને સાઠ ડિગ્રીનો ટેમ્પરેચર ડિફરન્સ છે ને એ એક વર્ષની અંદર છે ને એક્સપિરિયન્સ થાય. એટલે તમારે અકુસ્ટિકલી બી વેલ્યુ આવે કે એ રીતના વિન્ડો અને ગ્લાસની જે છે ને રેટિંગ હોય ને એ રીતનું હોય છે. એટલે એ રીતનું અહીંયા હોય છે. પ્લસ પ્રિકાસ્ટ પેનલ બી હોય. આ બારે તમને જે દેખાય ને એ બધા પ્રિકાસ્ટ પેનલ અને વિન્ડોઝ, એ રીતના ઘર છે ને બિલ્ડિંગ જનરલી બનાવે અહીંયા. અહીંયા તમને આ બાજુ વધારે દેખાશે, અહીંયા બહુ વધારે કન્સ્ટ્રક્શન થાય છે. આ બધા જે દેખાય ને અમુક અમુક બિલ્ડિંગ આખા વિન્ડો વોલ ઉપરથી નીચે સુધી, અને આ ડાબી બાજુ જે દેખાય એમાં છે ને પ્રિકાસ્ટ છે અને વિન્ડો છે, બે બાજુ છે ને એ રીતના બિલ્ડિંગ છે. એટલે એ બે જાતના અલગ અલગ બિલ્ડિંગ બને, પણ એ બધામાં ઇન્સ્યુલેશન અને કદાચ આખી વિન્ડો વોલની ગ્લાસની બિલ્ડિંગ હોય ને તો ગ્લાસની પ્રોપર્ટી એ રીતની હોય. પણ એ રીતનું અહીંયા છે ને કન્સ્ટ્રક્શન છે. વિન્ટર હોય કે સમર હોય, આ હાઈ રાઇઝ બિલ્ડિંગ જેટલા દેખાય ને તમને એ બધાયનું કામકાજ ચાલુ જ રહે. તમે એવું વિચારતા હશો કે વિન્ટરમાં આ લોકો કઈ રીતે કામ કરે, તો જે બહારની પ્રિકાસ્ટ પેનલ હોય એ તો ક્રેનથી ઉપાડીને ફિટ જ કરવાની હોય, અને બાકીનું અંદરનું કામ હોય ને એમાં છે ને બધા હીટર હોય, મોટા મોટા ગેસ હીટર, એની અંદરથી આગની ફ્લેમ બી આવતી હોય અથવા તો ઇલેક્ટ્રિક હીટર બી યુઝ થાય. તો એ એ હીટરમાં છે ને બધા એક એક અપાર્ટમેન્ટની અંદર જ્યાં જ્યાં કામ હાલતું હોય ત્યાં બધે છે ને હીટર મૂકેલા હોય, બધી જગ્યાએ વોશરૂમ બી મૂકેલા હોય, એક એક બબે ફ્લોરે વોશરૂમ બી તમને મળી જાય ટેમ્પરરી. તો એ રીતનું છે ને તમને આમાં મળે એમ કે કામકાજ એ રીતનું ચાલતું હોય, બધા સેફ્ટી પ્રોટોકોલ્સ ને એ બધું હોય ને એ ફોલો કરવાનું જ હોય એમ. એટલે એ રીતનું છે ને અહીંયા લોકો કહેતા હોય ને કે એક્સપેન્સિવ કન્સ્ટ્રક્શન છે, કન્સ્ટ્રક્શનમાં લોકોને પૈસા મળે, એટલે ડિમાન્ડ એ હાઈ છે, પ્લસ આ બધી સેફ્ટી પ્રિકોશન્સ અને બધા રૂલ્સ છે એના લીધે અહીંયા કોઈ બી માણસ છે એ કન્સ્ટ્રક્શનમાં કામ ન કરી શકે. હા, તમારે લેબરમાં અને એ બધી અલગ અલગ ફિલ્ડ છે, જે ક્રેન ઓપરેટર છે, લેબર છે, એમાંય તમારે યુનિયનમાં તો જોડાવવું જ પડે અને એના સેફ્ટીના કોર્સ હોય ને, હેલ્થ સેફ્ટીના કોર્સ, એ બધા કોર્સ તો તોય કરવા પડે. પ્લસ તમારે એક એક મહિને સાઇટ ઉપર ટ્રેનિંગ એ થાય, એ ટ્રેનિંગ એ તમારે કરવી જ પડે એમ. ચાલો હવે અત્યારે વાગ્યા છે આપણે બે ને છપ્પન, ઓલમોસ્ટ ત્રણ બપોરના વાગવા આવ્યા છે. તો આજે હવે અત્યારે ફિલ્ટર કોફી પીવાનું મન થયું છે. ચા તો એટલો બધો વીકેન્ડમાં વારો આવે ચા પીવાનો, બાકી અત્યારે તો કોફી જ હોય. એટલે ચાલો આપણે હવે ફિલ્ટર કોફી પીએ. જો આપણે ફિલ્ટર કોફી બનાવી, જો આપણી હવે કોફી બનવા આવી છે. અને પછી આપણે ખુલ્લું મૂકી દઈશું. અહીંયા છે ને પાણી, અહીંયા કોફી, ફિલ્ટર. આમાં એક પરમનન્ટ ફિલ્ટરે આવે, પણ આ આપણે જે કાગળનું ફિલ્ટર આવે છે ને આનાથી ઓર સારી બને. હવે આપણી કોફી બની ગઈ છે. કોફી આપણી બ્લેક ફિલ્ટર કોફી. ને હવે બસ આપણે આટલું દૂધ નાખી દીધું છે. આપણી કોફી બની ગઈ છે. આજે આપણે સવારે જ વાત કરીને અત્યારે સાંજના સાડા ચાર થયા છે અને અત્યારે જ્યારે મેં સવારમાં તમને બતાવ્યું હતું એનાથી વધારે વરસાદ અત્યારે આવે છે. પણ જનરલી આટલો વરસાદ છે ને આ પંદર વીસ પચીસ મિનિટ જેટલો રહેશે ને પછી ઓછો થઈ જશે. આનાથી વધારે વરસાદ આવવો તમને રેરલી, બહુ ક્યારેક જ દેખાય. બાકી તમને આ મેક્સિમમ વરસાદ કાઇન્ડ ઓફ છે. આનાથી વરસાદ વધારે છે ને બહુ ક્યારેક આવે ને બહુ ઓછો ચાલે એવું. એટલે.